હળવદ તાલુકાના મયુરનગર અને રાયસંગપર ગામ વચ્ચે જે રસ્તો આવેલો છે ત્યાં બ્રિજ બનાવવાની માંગ વર્ષોથી કરવામાં આવે છે, પરંતુ તેને પૂરી કરવામાં આવતી નથી. જેથી કરીને આજે ગામના લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને ત્યાં રામધૂન બોલાવવામાં આવી હતી. મળતી વિગત પ્રમાણે હળવદ તાલુકાના રાયસંગપર ગામ અને મયુરનગર ગામની વચ્ચે જે રસ્તો આવેલો છે ત્યાં નદીમાં પાણી આવી જવાના કારણે ચોમાસા દરમિયાન રસ્તો બંધ થઈ જાય છે અને ગામના લોકોને અંદાજે વીસ કિલોમીટર જેટલું ફરવા જવું પડતું હોય છે. જેથી કરીને ત્યાં બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે, પરંતુ વર્ષોથી બ્રિજ મંજૂર થઈ ગયો છે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ આજની તારીખે ત્યાં બ્રિજ બનાવવામાં આવ્યો નથી. જેથી કરીને ગામના લોકો દ્વારા આજે ત્યાં ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને રામધૂન બોલાવવામાં આવી હતી અને આ જગ્યા ઉપર વહેલી તકે બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જે લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો તેમાંથી દસ જેટલા આગેવાનોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા.
હળવદ તાલુકાનું મયુરનગર ગામ અમારું ગામ છે અને છેલ્લા દસ વર્ષથી અમે વારંવાર તંત્રને અને જે રાજકીય આગેવાનો છે, ધારાસભ્ય સહિતના આવેદનો તથા મૌખિક લેખિત રજૂઆતો પણ કરેલ છે. અને વચમાં હમણાં આવ્યું હતું કે ભાઈ મયુરનગરનો પુલ મંજૂર કરવામાં આવ્યો છે, તેર કરોડ ગ્રાન્ટ ફાળવી દીધી. તો એ ત્રણ પુલ મંજૂર થયા, દીઘડિયા, ટીકર અને મયુરનગર. તો એમાં ટીકર અને દીઘડિયાનો પુલ આવ્યો, અમારા ગામનો પુલ આવ્યો નહીં. આ વરસાદ હમણાં સતત બે ત્રણ દિવસ ચાલુ રહે એટલે બ્રાહ્મણી બે ડેમના પાટિયા ખોલવામાં આવશે. એ પાટિયા ખોલશે એટલે તરત એ પુલ સીધો તૂટી જવામાં આવશે. તૂટવાનું કારણ, તૂટવાથી શું નુકસાની થશે કે એ બાજુ ખેડૂતો છે એની ખેતી બગડશે. ત્રણ ગામના વિદ્યાર્થીઓ ચાડદરા, રાયસંગપુર અને નવા રાયસંગપુર, એ બંને મયુરનગરમાં સેકન્ડરી સ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલ બંને સ્કૂલો છે અને એ વિદ્યાર્થીઓનું ભણતર બગડશે. આમ વીસ પચીસ કિલોમીટર ફરી અને વાલીઓને મૂકવા આવવું પડશે. એટલે ખાસ તો એક શિક્ષણમાં વિદ્યાર્થીઓને માઠી અસર થાય છે, એના લીધે અને ગામ લોકોને અગવડતા પડે છે. એટલે આ પુલ જલ્દીથી જલ્દી આ ભાજપ સરકાર સાંભળી અને બનાવી દે એટલી અમારી ગામ લોકો લોકો વતી નમ્ર વિનંતી.
હળવદના મેઇન રોડથી મયુરનગર તરફ જતા રસ્તા ઉપર એક આમ આદમી પાર્ટી અને ગ્રામજનો દ્વારા દેખાવ કરવામાં આવી રહેલો હતો. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ પહોંચી ગઈ. એ લોકોએ રામધૂન કરી અને રસ્તો રોકવાનો પ્રયત્ન કરેલો હતો. પોલીસે તાત્કાલિક ત્યાં રસ્તા ઉપરથી દૂર કરી રસ્તો ચાલુ કરાવેલ છે અને એમની માંગણી અંગે આવેદનપત્ર આપવાની સમજ કરી અને તમામને ત્યાંથી લઈ અને અમુક માણસોને અહીંયા સાતથી દસ માણસોને ડિટેન કરવામાં આવેલ છે, જેમણે રસ્તો રોકવાનો પ્રયત્ન કરેલો હતો. પણ આ પ્રકારે રસ્તો ન રોકે તે માટે પોલીસ દ્વારા તાત્કાલિક પહોંચી અને આ આગોતરી કાર્યવાહી કરવામાં આવેલ હતી.